ભિલોડા તાલુકા ખાતે આરોગ્ય વિભાગ દ્વારા 16મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ અરવલ્લી જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા મલેરિયા અધિકારી શ્રી અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ અને તાલુકા આરોગ્ય નિરીક્ષક શ્રી અને મેડિકલ ઓફિસર શ્રી કિશન ગઢની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે વિશાળ રેલીનું આયોજન ભિલોડા ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં ભિલોડા સબ સેન્ટર ખાતેથી રેલીની શરૂઆત કરી ભિલોડા બજારના અનેક રહેણાંક વિસ્તારમાં મચ્છર ઉત્પત્તિ અટકાવો, ડેન્ગ્યુ ભગાવો આ સૂત્રોચ્ચાર સાથે રેલી ફરી હતી. સાથે સાથે ટીમ વર્કનું આયોજન કરી ભિલોડાના રહેણાંક વિસ્તારમાં સર્વેલન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ભિલોડા તાલુકાના દરેક ગામોમાં પણ આરોગ્ય સ્ટાફ દ્વારા રેલી અને ગ્રુપ મિટિંગ કરી ડેન્ગ્યુ રોગ અટકાવવા બાબતે ચર્ચા કરી સમજૂતી આપવામાં આવી હતી. Report by Mehul Patel, Bhiloda, Aravalli.